આપણી જીવનથી કોઈ ભૂલ થઈ હે?
હા.
આપણે આડું અવળું બોલી ગયા છીએ, આપણી પરિભાષા હારી નહીં. આ વસ્તી નડ્યું છે તો પોતે જાતે જો માણસ સારો હોય ને, એ વ્યક્તિ સારો હોય ને પોતે સમાજનું હિત ઈચ્છતો હોય.
હા.
આજે એ સમાજને કીધું, કાલ બીજા સમાજને નહીં કહે એની હું સાબિતી?
પણ માસી, માફી ના માંગી એમણે તો?
માફી માગી એટલે માફ કરી દેવાનું. હેડો બેટા, હું એ કોઈનું ગળું વાટી માફી માગી લઉં, માફ કરશો?
હા.
હે, માફી નહીં, ઉમેદવારી પાછી જ ખેંચવી જોવે.
હા.
એ પોતે માણસ સારો હોય ને તે પોતે જ ઉમેદવારી પાછી ખેંચે.
બરાબર.
રૂપાલા ભાઈ ગુજરાતી ભણ્યો હોય તો રૂપાલાનું છૂટું પાડી દો. કે કહું, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ ના કર્યું. સામ દામ ને દંડની નીતિ અપનાવશે. કમલમમાં બેઠા બેઠા ખરીદ વેચાણ સંઘ ખોલ્યો હો. ખરીદ વેચાણ સંઘનું બોર્ડ કમલમમાં જઈને મારો.
તો આ લોકો મત ક્યાંથી લાવે છે?
ચૂંટણીઓ આવી એટલે.
આ લોકો આટલા બધા મતના 400 પારની આ ગેરંટીઓ કેવી રીતે આપે છે?
ઓ બેટા, એ તો ઈવીએમમાં સેટિંગ કરી કાઢ્યું કો. બેલેટ પેપર લાવો, દૂધનું દૂધ અને સાસની સાસ થઈ જાય, પાણીનું પાણી, બધું. બેલેટ પેપર તમે તો લાવતા નહીં. બેલેટ પેપર લાવો તો હાલ ચોખ્ખું થઈ જાય. ભાજપના કેટલા, ભાજપનું તો કોઈ નહીં, બધા રોડીને ઘેર જોઈન છે.
<laughs> તો સાહેબ આ ગેરંટીના બોર્ડ મારે છે એનું?
હે?
સાહેબે આ ગેરંટીઓની જે
હની ગેરંટીઓ, હની ગેરંટીઓ હાલી એ?
તમે બોર્ડ જોયા છે ને કે ગેરંટીઓ આપે છે બધી?
ના ભાઈ, એ બધી ખોટી ગેરંટીઓ. બધી ખોટી ગેરંટીઓ.
કેમ ખોટી?
તમારા છોકરો નોકરી આવી આવી કોઈ ધંધા કરવા દઈએ?
તો
આ જીએસટીના દાયરામાં ગાલ્યા બધો ધંધા તો ઘેર જતા રહ્યા. છોકરા તો બધા નિવૃત્ત થઈને ઘેર બેસી ગયા. શું કરે? બધામાં જીએસટી. જીએસટી નંબર હોય તો ધંધો કરીએ કો, નકર નહીં. કમાઈને એમને જ આલો. વરકન્યા મરો પણ કે અમારું તરફણું ભરો.
પબ્લિકનું તો રામ મંદિર બાંધી આપ્યું ને.
તે રામ મંદિર શું કરવાનું? રમ ખાવા આલસી બેઠા બેઠા ઈ કણ વગર હાથ પગ હલાય.
તો બધા કહે છે ને, સાહેબ કહે છે કે ભાઈ અમે રામ મંદિર બાંધી આપ્યું એટલે અમે હકદાર.
ના ના, એમને તો રામ મંદિર બધ્યું છે, એમના રૂપિયા બધ્યું, જનતાના પૈસા, પ્રજાના પૈસા રામ મંદિર બંધાણ્યું. શું બધા આ બધા રાજકારણ વાળા શું એમની જમીનો વેચીને રૂપિયા લ્યા? એના ઘરના કાઢ્યા, એમની તિજોરી ખાલી કરી રામ મંદિર બનાવ્યું. પ્રજાએ પૈસા આલ્યા ભાઈ. આ રામ મંદિર તો અયોધ્યામાં બનવાનું જ હતું, આજ કે કાલે બનાવ તો ખરું જ ને. આપણી જમીન થઈ કે હિન્દુઓની આ જમીન એની મસ્જિદ ગણે તો આપણું રામ મંદિર તો બનવાનું જ હતું. રામ મંદિર આ રાજકારણને ચો લેવા દેવા છે ભાઈ? હે, રામ તો આપણા ભગવાન છે, દરેકના છે, આખી દુનિયાના છે, આખા વિશ્વના છે. રામ દરેકના છે, રામ એકલા એમના જ છે.
તમે ગયા હતા અયોધ્યા?
ના ભાઈ, અમે તો અયોધ્યા નહીં જ્યાં, કને મેલીને જઈએ? ઘેર કોઈ હોવું જો ઘર સંભાળવા વાળું. આપણે જવાબદાર વ્યક્તિ હોય તો આપણે ઘર મેલીને ચો જઈએ કહો? રામ આપણા દિલમાં જ રાખો ને, હૃદયમાં. બહાર ચો ઉગવા જવાની જરૂર હે? આપણા ભીતરમાં રામ નહીં બેઠો? આત્મા એ જ પરમાત્મા બેટા, બહાર ચોય હોગવા જવાની જરૂર નહીં.